આઈ સી ડી એસ શાખા પાટડી દ્વારા ઘટક 1 અને ઘટક 2ની પોષણ ઉત્સવ 2025 અન્વયે પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સેજા કક્ષાએથી કાર્યકર બહેનો જે પૌષ્ટિક વાનગી તૈયાર કરીને લાવેલ હતા તેઓને પ્રથમ, બીજો અને ત્રીજો ક્રમ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ઘટક 1ના સીડીપીઓ હંસાબેન પીઠવા તેમજ ઘટક 2ના સીડીપીઓ પ્રીતિબેન રાઠોડ અને સેજાના સુપરવાઇઝર, મિશન મંગલમ યોજનાના તાલુકા લાઇવલીહુડ મેનેજર તૃપ્તિબેન આચાર્ય અને જેઠાભાઈ સોમેશ્વરા તેમજ ભાગ લેનાર તમામ આંગણવાડી કાર્યકર બહેનો અને તમામ આઈસીડીએસ કર્મચારીઓ હાજર રહ્યા હતા. Story report by Minhaj Malik, Surendranagar. Kutch જિલ્લા રાજપૂત ક્ષત્રિય મહિલા સભા આયોજિત નવરાત્રિ મહોત્સવ 2025, તારીખ 22/9/2025થી 1/10/2025, સમય સાંજે 7થી 9:30 કલાકે, સ્થળ શક્તિધામ, જયનગર રોડ, ભુજ. નવરાત્રિ મહોત્સવમાં પધારવા સર્વે બહેનોને ભાવભર્યું આમંત્રણ છે.